જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં હું આપને ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહેલું અને બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલ માર્ગશીર્ષ શુક્લ એકાદશી, જે મોક્ષદા એકાદશીના નામે ઓળખાય છે, તે વ્રતની કથા, વિધિ, મહિમા શ્રવણ કરાવીશ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહેલું અને બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલું માર્ગશીર્ષ શુક્લ એકાદશી, જે મોક્ષદા એકાદશીના નામે ઓળખાય છે, તે વ્રતની કથા વિધિ સાંભળશું. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે દેવેશ, હે કૃષ્ણ, હે ત્રિલોકને સુખપ્રદ, હે વિશ્વેશ, હે વિશ્વકર્તાર, હે પુરાણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ, હું આપને વંદન કરું છું. ત્રિલોકના હિત માટે અને પાપના ક્ષય માટે આપને એક પ્રશ્ન પૂછું છું કે માર્ગશીર્ષ શુક્લ એકાદશીનું શું નામ છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવનું પૂજન થાય છે, તે સઘળું મને વિસ્તારથી અને યથાયોગ્ય રીતે કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, તમે અત્યંત વિમલમતીથી શ્રેષ્ઠ પ્રશ્ન પૂછ્યો છે, એટલે હું વિસ્તારથી ભગવાન હરિનું આ એકાદશી વ્રત તમને કહું છું. આ અગાઉ મેં ઉત્પત્તિ એકાદશીની કથા તો તમને કહી જ છે. હવે માર્ગશીર્ષ શુક્લ એકાદશીની કથા હું તમને કહું છું. એ એકાદશી મોક્ષદા નામથી પ્રસિદ્ધ છે. એ એકાદશી સર્વ પાપોને હરનારી શ્રેષ્ઠ એકાદશી છે. તે દિવસે દેવ દેવેશ દામોદર વિષ્ણુની પૂજા કરવી, એમને ચંદન, પુષ્પ આદિ સમર્પણ કરવા અને મંગલગાન ગાઈ એમને પ્રસન્ન કરવા. હવે હે રાજેન્દ્ર, એ વિશે પુરાણમાં કહેલી એક કથા કહું છું, જે કથાના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. માતા, પિતા અથવા પુત્ર જે કોઈ નરકમાં પડ્યું હોય તે એકાદશીના પ્રભાવથી સ્વર્ગમાં જાય છે. પૂર્વે ગોકુલ નગરમાં વૈખાસન નામનો રાજા હતો. એ રાજા પુત્રની પેઠે પોતાની પ્રજાનું પાલન કરતો હતો. એના રાજ્યમાં ચારેય વેદોમાં પારંગત વિપ્રો વસતા હતા. એ રાજાએ એક વખત સ્વપ્નમાં તેના પિતાને નરકમાં પડેલા જોયા. તેથી એ વિસ્મય પામ્યો અને બ્રાહ્મણોને સ્વપ્નનો વૃતાંત કહેવા માંડ્યો.
રાજા કહે છે, હે દ્વિજવરો, મેં સ્વપ્નમાં મારા પિતાને નરકમાં પડેલા જોયા. એ મને કહેતા હતા કે હે પુત્ર, આ અધમ યોનિમાંથી મારો ઉદ્ધાર કર. એમ કહેતા એમને મેં સાંભળ્યા. એ સ્વપ્ન આવ્યું ત્યારથી મને ચેન કે શાંતિ થતી નથી. આ રાજ્ય પણ મને અસહ્ય થઈ પડ્યું છે. અશ્વ, ગજ, રથ આદિ કંઈ પણ મને રૂચતું નથી. રાજ્યકોષ કે અન્ય સુખના સાધનો પણ મને પ્રિય થતા નથી. હે દ્વિજશ્રેષ્ઠો, પત્ની કે પુત્રો કોઈમાં મારી રુચિ થતી નથી. હું શું કરું અને ક્યાં જાઉં? મારું સઘળું શરીર બળે છે. માટે હે વિપ્રો, એવું દાન, વ્રત, તપ કે યોગ મને બતાવો જેથી મારા પૂર્વજોનો મોક્ષ થાય. એવા સુપુત્ર બલવાન પુત્ર હોવાનો પણ શો અર્થ કે જેના પિતા નરકમાં પડ્યા હોય? ખરેખર એનો જન્મ નિરર્થક છે. એટલે બ્રાહ્મણો બોલ્યા કે હે રાજન, મુનિશ્રેષ્ઠ પર્વતનો આશ્રમ અહીં સમીપમાં જ છે. તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન વિશે સઘળું જાણે છે. તમે એમની પાસે જાઓ. બ્રાહ્મણોના વચન સાંભળી એ રાજા બ્રાહ્મણો અને પ્રજા સાથે પર્વત મુનિના આશ્રમમાં ગયો. એ વિશાળ આ આશ્રમમાં અનકંઠ ઋષિમુનિઓ નિવાસ કરતા હતા. ઋગ્વેદી, યજુર્વેદી, સામવેદી અને અથર્વવેદી ઋષિઓની મધ્યમાં પર્વત મુનિ બિરાજ્યા હતા અને દ્વિતીય બ્રહ્માજી સમાન શોભી રહ્યા હતા. એ મુનિશ્રેષ્ઠના ચરણોમાં મસ્તક નમાવી રાજાએ એમને દંડવત પ્રણામ કર્યા અને એ મુનિશ્રેષ્ઠે રાજ્યના સાત અંગોના કુશળ વિશે પ્રશ્ન પૂછ્યા, રાજ્યના શત્રુના અભાવ વિશે પ્રશ્નો પૂછ્યા અને રાજસુખના સમાચાર પૂછ્યા. રાજાએ કહ્યું, આપના અનુગ્રહથી મારા રાજ્યના સાતે અંગ કુશળ છે, વૈભવ પણ અનુકૂળ છે અને અન્ય કોઈ પણ વિઘ્ન નથી. પરંતુ એક સંશય વિષય હે બ્રહ્મન આપને પૂછવા હું અહીં આવ્યો છું. રાજાના વચનો સાંભળી પર્વત મુનિ ધ્યાનમાં ઊંડા ઉતરી ગયા અને મુહૂર્ત માત્રમાં જાગૃત થઈ રાજાને કહેવા લાગ્યા, હે રાજન, તમારા પિતા જેમણે પાપકર્મ કર્યા હતા તે હું જાણું છું. પૂર્વજન્મમાં તમારા પિતાને બે પત્નીઓ હતી. એમાંથી એક સ્ત્રી તરફ તેમને અત્યંત અનુરાગ હતો, એટલે અન્ય સ્ત્રીના કરુણ પોકાર છતાં તેનો ઋતુભંગ કર્યો. એને યથાસમયે ઋતુદાન આપ્યું નહીં. એ પાપથી તારા પિતા નરકમાં પડ્યા છે. એટલે રાજાએ પૂછ્યું, કયા વ્રતથી અથવા દાનથી એમનો મોક્ષ થશે? એટલે મુનિ બોલ્યા, માર્ગશીર્ષ શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીએ ઉપવાસ કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપો એટલે એમનો મોક્ષ થશે. મુનિના વચન સાંભળી રાજા ઘરે આવ્યો અને જ્યારે માર્ગશીર્ષ સુધી એકાદશી આવી ત્યારે રાણીઓ અને પુત્રોની સાથે એ રાજાએ વિધિથી ઉપવાસ કર્યો અને તેનું પુણ્ય તેના પિતાને આપ્યું અને તરત જ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. વૈખાસન રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને હે પુત્ર, તારું કલ્યાણ થાઓ એમ સ્પષ્ટ વાણીથી કહેતા ગયા. ભગવાન કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ પ્રમાણે જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે એ સર્વે પાપોથી મુક્ત થઈ મોક્ષ પામે છે. આ એકાદશી જેવી અન્ય વિમલ એકાદશી કોઈ નથી. એ કરવાથી જેટલું પુણ્ય થાય છે એ તો વર્ણવી જ નથી શકાતું. આ કથાનો પાઠ અથવા શ્રવણ કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણી જેવી એ એકાદશી સ્વર્ગ અને મોક્ષ બંને આપનારી છે. આત્મીય સત્સંગ રસિકો, આમ બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલ માર્ગશીર્ષ શુક્લ એકાદશીનું મહાત્મ્ય આપણે સાથે મળીને શ્રવણ કર્યું. આશા રાખું વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હવે રજા આપશો, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.